એક છાત્રાલયમાં છસો વિદ્યાર્થીઓ છે. જોજો, પ્રત્યેક વિદ્યાર્થી હોકી, ફૂટબોલ અથવા બંને રમત રમે છે. પંચોતેર ટકા હોકી ને પિસ્તાલીસ ટકા ફૂટબોલ રમતા હોય તો કેટલા વિદ્યાર્થીઓ બંને રમત રમતા હશે? પરીક્ષામાં આવો સવાલ આવે, શું કરવાનું? જોજો, આ વેન ડાયાગ્રામ, બે રમત છે એટલે બે ચકરડા દોર્યા. એકમાં ફૂટબોલ લઈ લો અને એકમાં હોકી લઈ લો. ડન. હવે તમને શું કીધું છે? અથવા તો આગળ પાછળ કરી નાખો. ચલો, અહીંયા હોકી લઈ લઈએ, અહીંયા ફૂટબોલ લઈ લઈએ. શું કીધું છે? પંચોતેર ટકા હોકી, તો પંચોતેર ટકા હોકી, પિસ્તાલીસ ટકા ફૂટબોલ, તો પિસ્તાલીસ ટકા ફૂટબોલ. આ બેયનો કરો સરવાળો, બરાબર? તો પંચોતેર અને પિસ્તાલીસ, પંચોતેર ને પિસ્તાલીસ એકસો ને વીસ, એને બાદ કરો સો માંથી, સો માંથી બાદ કરો એટલે કેટલા મળશે? વીસ. વીસ બંને રમત રમતા હશે, ફૂટબોલ રમતા હશે ને હોકી રમતા હશે. તમારી પાસે માંગ્યું છે શું? તો કયા વિદ્યાર્થીઓ બંને રમત રમતા હશે? તો વીસ ટકા છે ને બંને રમત રમતા હોય, અને આ વીસ ટકા કોના? છસો વિદ્યાર્થીઓના. કારણ કે વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? છસો. એ છસો ના વીસ ટકા, અને છસો ના વીસ ટકા એટલે વીસ ટકાનું ફ્રેક્શન શીખવાડ્યું છે, બરાબર? તો બાર પંચા સાઠ એટલે એકસો વીસ જવાબ આવે. તો એકસો ને વીસ એવા હશે કે જે બંને રમત રમી શકે. આટલો ઈઝી દાખલો છે. મેં તમને શીખવાડ્યું હતું કે કુલ હોકી રમનારા પંચોતેર, ફૂટબોલ રમનારા પિસ્તાલીસ, તો કુલ રમ બંને ગેમ્સ રમનારા કેટલા મળશે? કે જો હોકી ને ફૂટબોલ, તો બંનેનો સરવાળો કરશો તમે તો એકસો ને વીસ, એને સો માંથી બાદ કરો, કારણ કે આપણે ઓલવેઝ હંડ્રેડ પર્સન્ટ કન્સિડર કરીએ આને. મેં તમને કીધું હતું કે આને હું હંડ્રેડ પર્સન્ટ માની ચાલુ. તો હોકી રમનારા પંચોતેર ટકા, ફૂટબોલ રમનારા પિસ્તાલીસ ટકા, બેનો સરવાળો કરીને સો માંથી બાદ કરો એટલે બંને રમનારા મળે. અને તમને શું કીધું છે કે કુલ છસો વિદ્યાર્થી છે, સમજી ગયા? કુલ છસો વિદ્યાર્થી છે, તો છસો ના વીસ ટકા છે એ બંને રમત રમે. છસો ના વીસ ટકા છે એ બંને રમત રમે. અધરવાઇઝ જુઓ, આ વીસ ટકા એટલે કેટલા? એકના છેદમાં પાંચ. તો કુલ વિદ્યાર્થીઓ કેટલા હશે? પાંચ. તો એ પાંચ યુનિટ એટલે છસો, તો એક યુનિટ એટલે કેટલા? આ જવાબ આવી જાય. તો બાર પંચા સાઠ એટલે એકસો વીસ.